તળાજા માર્કેટિંગ યાર્ડ દ્વારા આગામી કમોસમી વરસાદની આગાહીને લઈને સૂચના આપવામાં આવી. આજરોજ તારીખ 25/10/2025ના સવારના 9:10 ખેડૂત ભાઈઓ, વાહન ચાલકોને તળાજા માર્કેટિંગ યાર્ડ દ્વારા જણસી વેચાણ માટે લાવતા ખેડૂત ભાઈઓ તથા વાહન ચાલકોને જાણ કરવાનું કે સરકારના હવામાન વિભાગ દ્વારા આગામી તારીખ 5/11/2025 સુધી વરસાદની આગાહી હોવાથી વેચાણ માટે લાવો ત્યારે પોતાની જણસીને પ્લાસ્ટિકથી ઢાંકીને સુરક્ષિત રાખવાની રહેશે, જેથી કરીને જણસી પલળે નહીં. જગ્યા હશે ત્યાં સુધી શેડમાં ઉતારવા દેવામાં આવશે, ત્યારબાદ નીચે ગ્રાઉન્ડમાં ઉતરતી હોય, જેથી સાથે પ્લાસ્ટિક અને પાથરવાનું લાવવું તેમજ ખાસ તકેદારી રાખવા માટે ખેડૂત ભાઈઓને જાણ કરવામાં આવી છે. તારીખ 26/10/2025ને રવિવારથી સાંજના 4 કલાકથી નવી જણસી ઉતારવા દેવામાં આવશે તેવું તળાજા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી અજીતભાઈ પરમાર દ્વારા જણાવવામાં આવ્યું હતું.